નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
હિંમતનગર ખાતે નગરપાલિકા પર્યાવરણની જાળવણી માટે ડમ્પિંગ સાઈટ પરના કચરાને રિસાયકલ કરી તેમાંથી કોલસો બનાવવાની કામગીરીની શરૂઆત કરી છે ત્યારે આજે પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાયું. હિંમતનગરની નગરપાલિકા સ્વચ્છતા બાબતે સમગ્ર ગુજરાતમાં પ્રથમ છે ત્યારે હવે હિંમતનગર નગરપાલિકાએ નવું સાહસ કર્યું છે. હવે ડમ્પિંગ સાઈટનો કચરો એકત્રિત કરી કોલસો બનાવી ઈન્ડસ્ટ્રીઝમાં આપશે. વર્ષોથી શહેરની ડમ્પિંગ સાઈટ પર લાખો ટન કચરો પડી રહ્યો છે ત્યારે પાલિકા દ્વારા સુરતની એક એજન્સીને આઠ હજાર ચોરસ કિલોમીટર જમીન ભાડે આપી છે, જે જમીનમાં સાત કરોડના ખર્ચે પ્લાન્ટ રાખવામાં આવ્યો છે. જે ગુજરાતમાં સૌ પ્રથમ પ્લાસ્ટિક મિશ્રિત લાકડાના કોલસા જેવો અને ઝડપી સળગી શકે તેવો કોલસો બનાવવા પ્લાન્ટ શરૂ કરાયો છે. જીપીસીબીની ગાઈડલાઈન મુજબ અહીં કેમિકલ નાખી કચરામાંથી કોલસો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે છે તો પર્યાવરણને ફાયદો થશે. જ્યારે પ્લાસ્ટિક નિર્મિત કોલસો ગુજરાતના અન્ય સ્થળે આવેલા નાના ઉદ્યોગોને બળતણના ઉપયોગ આપશે તો પાલિકાને મહિને એકવીસ હજાર ભાડા પેટે મળશે. હિંમતનગર નગરપાલિકાએ સૌપ્રથમ પર્યાવરણની જાળવણી માટે એક નવતર પ્રયાસ હાથ ધર્યો છે, જેને લઈ શહેરની ગંદકી તો સાફ થશે જ, આ ઉપરાંત આર્થિક લાભ પણ મળશે. તો સમગ્ર ગુજરાતની નગરપાલિકા દ્વારા આ પ્રકારે કામગીરી કરાય તો ચોક્કસપણે શહેરમાંથી ગંદકીનો નાશ થશે. આ પ્લાન્ટના ઉદ્ઘાટનમાં જિલ્લા સાંસદ, સ્થાનિક ધારાસભ્ય, સમગ્ર નગરપાલિકાનો સ્ટાફ હાજર રહ્યો હતો. રાજકમલસિંહ પરમાર, સાબરકાંઠા.
Okay madam.
આજના સમયમાં જ્યારે કોન્ટામિનેટેડ પ્લાસ્ટિક, રિફ્યુઝ પ્લાસ્ટિકનો ભરાવો લેન્ડફિલ સાઇટ ઉપર થઈ રહ્યો છે, આ એક એવું પ્લાસ્ટિક છે કે જેનું રિસાયકલિંગ થતું નથી અને આપણે એને ભંગારમાં પણ નથી આપી શકતા. તો આપણી પાસે મિનિમલ ઓપ્શનના જમાનામાં આ એક ઓપ્શન અવેલેબલ છે કે જેમાં આપણે વેસ્ટમાંથી એનર્જી કન્વર્ઝન કરી શકીશું અને આ કોન્ટામિનેટેડ રિફ્યુઝ પ્લાસ્ટિકમાંથી આપણે ફ્યુઅલ બનાવવાનું છે. આ જ ટેકનોલોજીને આપણે નામ આપ્યું છે રિફ્યુઝ પ્લાસ્ટિક ડિરાઇવડ ફ્યુઅલ. અને આ ફ્યુઅલનો ઉપયોગ આપણે સિમેન્ટ ક્લીનમાં, કે જ્યાં generally petroleum, natural gas, petroleum coke વપરાય છે, એમાં આપણે પાંચ ટકાના દરે આ આરડીએફ ફ્યુઅલને મિક્સ કરી અને આપણે વાપરી શકીએ છીએ. તો ટૂંકમાં આ રીતે આપણે જે અશ્મિજન્ય બળતણ ઉપરનું આપણું ભારણ ઓછું કરી શકીશું અને સાથે સાથે આ કોન્ટામિનેટેડ પ્લાસ્ટિકથી વાતાવરણને થતા પ્રદૂષણથી આપણી ધરતીને બચાવી શકીશું.
શું નામ આપણું?
હું Jinal Patel, standing committee chairman, Himmatnagar નગરપાલિકા.
અત્યારે હાલ અ, કયો પ્લાન્ટ ખુલ્લો મૂકવામાં આવે અને નગરપાલિકા કઈ રીતે ફાયદો થશે અને શહેરને કઈ રીતે ફાયદો થશે?
હિંમતનગર નગરપાલિકા દ્વારા બીએ પ્રેરણા ક્લીન અર્થ કંપની, જે સુરતની કંપની છે, તેના દ્વારા આ પ્લાન્ટ સ્થાપવામાં આવેલો છે. હિંમતનગર નગરપાલિકાએ એ કંપનીને આ જગ્યા આપેલી છે. તેના એ કંપની દ્વારા લગભગ સાત સાતેક કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલું છે. આ કંપની હિંમતનગર નગરપાલિકાની જે ડમ્પિંગ સાઇટ ઉપર લાખો ટન જે કચરો પડી રહેલો છે તે કચરામાંથી પ્લાસ્ટિક સેગ્રીગેટ કરી અને એ પ્લાસ્ટિકના ઇન્ડસ્ટ્રીયલ કોલ બનાવશે. એ કોલ નગરપાલિકા એ ઇન્ડસ્ટ્રીઝમાં વપરાશે. એની અંદર જે ટોક્સિક ફ્રી નામનું જે કેમિકલ નાખશે એના કારણે એ પોલ્યુશન ફ્રી કોલસો બનશે અને હિંમતનગર નગરપાલિકાને એના દ્વારા દર મહિને એકવીસ હજાર રૂપિયાની આવક થશે અને આ ડમ્પિંગ સાઇટ ઉપરનો જે કચરો છે એ દૂર થશે. હિંમતનગર શહેર એક સ્વચ્છ શહેર બનશે અને આદરણીય વડાપ્રધાનશ્રીનું જે આહવાન છે કે ભાઈ સ્વચ્છ શહેર અને સ્વચ્છ પર્યાવરણ, તો એ સાકાર થશે. આના દ્વારા નગરપાલિકાને અને શહેરની જનતાને બહુ મોટા આશીર્વાદરૂપ ફાયદો થશે.
કોના કોના દ્વારા પ્લાન્ટ ખુલ્લો મૂકવામાં આવ્યો આજે?
આજે આ પ્લાન્ટ માનનીય સાંસદ શ્રી દીપસિંહજી રાઠોડ, અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, સિદ્ધાર્થભાઈ પટેલ, વિજયભાઈ પંડ્યા અને નગરપાલિકાના તમામ સદસ્યોશ્રીઓએ હાજર રહી અને આ પ્લાન્ટને ખુલ્લો મૂક્યો છે.